હાલો દોસ્તો, મંગળવાર 4 નવેમ્બર 2025 ના રોજ. હવે દોસ્તો, આવા કેરા આવ્યા, હવે આ પાકે એની વાટ જોઈ ને આજે વાડીમાં શું શું છે બાકી તમને બધું બતાવી. કૂવો ને કેરું ને ઘટે નહીં. આ પૂજવા લાયક દોસ્તો પીપરો છે, જૂનવાડી પ્રાચીન પીપરો. એનું થડ તમને હમણાં બતાવી. સામા આપણે જળદેવકીજી માતાજી બેઠા છે. આ કૂવો છે દોસ્તો, ને આ આપણે પ્રાચીન પીપરાનું થડ છે, ઘટે નહીં કાંઈ. હવે આપણે પાણીનો ટાંકો જોઈ લેશું કેટલો ભર્યો. જો માથે દોસ્તો વૃક્ષ છે ને એટલે વધારે ખરે પાંદડા, એને હિસાબે આ લીલું પાણી થઈ ગયું. હવે દોસ્તો આપણે જવાનું છે ઓક્ટોબરમાં આપણે ઘઉં વાવ્યા ને એ જગ્યાએ. પહેલાં તમને આખી વાડી બતાવી દઉં. જોઈ લ્યો દોસ્તો, નારિયેલ કેવા આવ્યા, ઘટે નહીં કાંઈ. દેખાય? ઘટે નહીં કાંઈ નારિયેલ. જો નારિયેલ કેમ છે બાકી, ઘટે નહીં ને કાંઈ. જો દોસ્તો કેમ છે નારિયેલ બાકી. એટલે મારો હેતુ દોસ્તો એક જ છે કે આપણે આ બધી દવા વગરની કુદરત વસ્તુ આપે ને એમાં કાંઈક ને કાંઈક પણ તત્વ હોય ખરા એમ. હાલો દોસ્તો, હવે આપણે આવી ગયા છીએ ઘઉં વાવવાની. હવે આપણે જો ઘઉં અવડા અવડા થયા, બિયારણ તો તરણાનું નથી વરસાદમાં, તે છતાંય અવડા અવડા થઈ ગયા એમ કુદરતની મહેરથી, ઘટે નહીં. હાલો હવે ચારીકોરા એક તમને ઘુમરો મરાવી દઉં વાડીનો, બધું દેખાડી દઉં દોસ્તો. આ એક દોસ્તો મોટું ઝાડ છે ચીકુડીનું, વડલા જેવડું. એમાં તમે ગણી ન શકો એટલા ચીકુ આવી પડે. ભગવાનની દયાથી દોસ્તો બિયારણ આપણે જરાય વાડીમાં તરાણું નથી, એકો એક ઘઉંના કણ લાગી ગયા એટલે બધું ઉગી ગયું છે. જો ભગવાનની દયાથી કેવડા ઘઉં થઈ ગયા, ઘટે નહીં ને. અને દોસ્તો બીજા નંબરમાં એ છે કે બધી વનસ્પતિ ભગવાને બનાવીને એમાં કાંઈક ને કાંઈક તત્વ છે. મેન મુદ્દો એ છે કે આપણે કાંઈ ખબર પડતી નથી, એટલે આપણે ત્યાં અજાણ છે.
ફરીને દોસ્તો એકવાર દેખાડી દઉં આખી વાડી, ઘટે નહીં કાંઈ. જો ઘઉં આપણા ઉગી ગયા હો, દેખાય તમને ઝાખા ઝાખા? મોટા નથી એટલે ઓછા દેખાય. જો આવા ફૂલ ઝાડ છે દોસ્તો વાડીમાં, ઘટે નહીં, બધા કુદરતી. હાલો દોસ્તો નમસ્કાર, જય દ્વારકાધીશ બધેને. અને કુદરતે મેર કરી, આપણે કંઈ બિયારણ તણાણું નહીં. અને જો ઝાખા ઝાખા ઘઉં ઉગી ગયા નામીથી. બાકી બધાને જય દ્વારકાધીશ દોસ્તો.